અજમલ રાજાને સ્વર્ગની નીંદરમાં સૂતા છે, તો મારી લીલાથી પોકરણગઢના પાદરે પહોંચતા કરું. અને હા, અજમલ રાજાને વચન દઈ ચૂક્યો છું, તો આ વાતની મારા મોટા ભાઈને જાણ નથી, તો લાવો મારા મોટા ભાઈને અહીંયા બોલાવું. આજ કૃષ્ણ સંકટ બલરામ આવજો રે. હવે વીરા સોન રામ મંદિર, આવો કનૈયો બોલાવે બલરામ આવજો રે.
હજી આજ કનૈયો બોલાવે બળદેવ આવી રે.
અરે હાલો વીરા, હાલો વીરા.
આવ્યા દ્વારિકાને ઘર. આજ કનૈયો બોલાવે બળદેવ આવી રે. હજી આજ સાવરે સોનાની કનૈયાની દ્વારિકા દેખાય.
હા વીરા, હા વીરા.
ત્યાં રાજ કરે કનૈયો વીર. આજ સાવરે સોનાની કનૈયાની દ્વારિકા દેખાય. લાવ અત્યારે 6 6 માસથી દ્વારકાની અંદર આવ્યો નથી. આજે આવતા મારા વીરા લેલાતા પાટા બંધા છે, રુદિર કરી ધાર વરસી રહી છે. તો આ દેવા કનૈયાને પૂછવા દે કે આ દેવા મારા તમને કોણ માર્યા છે? એદી આજ લેલા તે પાટા રે કનૈયા સોના રે બેટા. કોને માર્યા વીરા માર, માર્યા વીરા માર. આજ લેલા તે પાટા રે કનૈયા સોના રે બેટા.
આવો લાડીલો ભગત વીરા મારો લાડકો રે.
બરોબર છે કનૈયા.
ધરવા આયો લાડના ટાળ. આવો લાડુ રે મારવાથી નમણા તૂટિયા રે.
હજી આજ લાડુ રે મારવાથી નમણા નવ રે તૂટે.
સત્ય વાત છે વીરા.
તે સાચું બોલો તમે મારા વીર, આજ લાડુ રે મારવાથી નમણા નવ રે તૂટે.
આજ લાડુ રે મરવાથી સંતોષ ન મારે વડો.
બરોબર છે કન્યા.
છૂટા મારા ધારી ગ્રામને માર માર આવા ધારી રે મરવાથી નમણા તૂટિયા રે.
હજી આજ લાડુ રે મારવાથી નમણા નવ રે તૂટે. એ સાચું બોલો તમે મારા વીર, આજ લાડુ રે મારવાથી નમણા નવ રે તૂટે.
આજ લાડુ રે મરવાથી સંતોષ ન વારે વડો. છૂટા મારા ધારી ગ્રામને માર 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 આવા ધારી રે મરવાથી નમણા તૂટિયા રે.
હજી આજ દેવોની માથે રે દુશ્મન કોણ રે જગ્યો?
સત્ય વાત છે વીરા.
એ દુશ્મન લાવો તમે મારા વીર, આજ દેવોની માથે રે દુશ્મન કોણ રે જગ્યો?
આવો દેવની માથે રે દુશ્મન કોઈ રે નથી.
અરે કન્યા, તમે જૂઠું બોલે એવું વાત લાગે છે.
ભક્ત કહો તમે વીર વીર આવા દેવોની માથે રે દુશ્મન કોઈ રે નથી.
અરે કન્યા, આજ તો તમને ભગતનું કહેતા હોય તો આજ તમારા મોટા ભાઈ બળદેવનો માર પણ સહન કરવો પડશે કન્યા.
ભલે વીરા.
હે બળદેવ ભર્યો કહેવાય, બળદેવ હરદર કહેવાય, આજ હરને ચડાવ્યું મારા હાથથી રે. આજે આકાશ પાતાળ મને ભેગા રે કર્યું.
હા વીરા, હા વીરા.
બળદેવ ભર્યો કહેવાય, બળદેવ હરદર કહેવાય, આજ હરને ચડાવ્યું મારા હાથથી રે.
કૃષ્ણ ભક્તિ કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, આવી મુરલી વગાડું મારા મુખથી રે વીરા. આવા કદમ પતાળા મને જુદા રે રાખું વીરા. આવા કદમ પતાળા મને જુદા રે રાખું વીરા. કૃષ્ણ ભક્તિ કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, આવી મુરલી વગાડું મારા મુખથી રે વીરા.
આજે ચાંદ સૂરજ મને ભેગા રે કર્યું.
હા વીરા, હા વીરા.
આજે ચાંદ સૂરજ મને ભેગા રે કર્યું.
કરી રે વીરા.
તો ભર્યો કહેવાય, બળદેવ હરદર કહેવાય, આજ હરને ચડાવ્યું મારા હાથથી રે.
આવા ચાંદોને સૂરજ મને જુદા રે રાખું વીરા. આવા ચાંદોને સૂરજ મને જુદા રે રાખું વીરા. કૃષ્ણ ભક્તિ કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, આવી કહેવાય, આવી કહેવાય, આવી મુરલી વગાડું મારા મુખથી રે વીરા.
આજે ચારે દિશાના સણ ભેગા રે કર્યો.
કરી રે વીરા.
આજે ચારે દિશાના સણ ભેગા રે કર્યો. તો ભર્યો કહેવાય, બળદેવ હરદર કહેવાય, આજ હરને ચડાવ્યું મારા હાથથી રે.
આવા ચાલે દિશાના જરા જુદા રે રાખું વીરા. આવા ચાલે દિશાના જરા જુદા રે રાખું વીરા. કૃષ્ણ ભક્તિ કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, આવી મુરલી વગાડું મારા મુખથી રે વીરા.
અરે કનૈયા, આજ રમતની અંદર તમારી જીત થઈ છે અને મોટો ભાઈની હાર થઈ છે, એટલા માટે આજ કહું કે દ્વારકા નગરની અંદર આજ આવો તમારા શું કામ પડ્યા છે?
અરે વીરા, ભાઈ બહેનમાં કદાપી હાર જીત હોતી નથી, માટે આપ માન્ય કરો છો કે તમારી હાર થઈ છે, મારી જીત થઈ છે, તો મારી જીત ઉપર તમારા એક જમણાટના વચન જોઈએ છે વીરા.
અરે વીરા, વીરાને તો વાત હોય, વચન કદાપી ન હોય, એટલા માટે તમારી વાતની વાત કરો.
અરે નહીં નહીં વીરા, ક્યારેક વાત પણ હોય અને ક્યારેક વચન પણ હોય, એટલા માટે તમારા જમણાટના વચન જોઈએ છે વીરા.
અરે વીરા, તો આ મોટા ભાઈ બળદેવના જમણાના વચન છે, પણ જે વચનની અંદર માગવું જેવું હોય એ જ માગજો.
અરે વીરા, વચન તો આપો છો પણ વચન આપીને ભરી તો ન જાવ ને વીરા.
અરે કન્યા, રઘુકુળ રત્ન સદા ચલી આવી, પ્રાણ જાય પણ આ બળદેવના વચન ન જાય.
હા વીરા, તમે જો રઘુકુળની રીત દર્શાવતા હોય તો મારું નમણા ફોડનાર લાડુ મારી અને જારી મારી પોકરણગઢના રાજા અજમલ તેમના ઘરે તમારે ને મારે પુત્ર તરીકે અવતાર ધારણ કરવું છે વીરા.
અરે નહીં કન્યા, આજ મેં તમને પહેલા કીધું હતું કે વચનની અંદર જે માગવું જેવું હોય એ જ માગજો, એટલા માટે આજ બળદેવ કહે. અને કન્યા તમે પણ સાંભળો
ભલે વીરા.
કે આજ ભણવી ભણવી રે વીરાય વચન માગ્યા, એ વચન માગ્યા મોટા ભાઈ ભણવી, આજ ભણવી ભણવી રે વીરાય વચન માગ્યા.
આવા ભોળવી ભોળવીને વચન નથી રે માગ્યા.
અરે કન્યા, આજ તમે કુંવર તારી વાત કરતા છો.
આવી પડશે પોકરણ ગઢના રાજ ભોળવી, આવા ભોળવી ભોળવીને વચન નથી રે માગ્યા.
આજ પિતા રે વાસુદેવ વીરમાર છોડી રે દેવા,
છોડી દે વીરા.
એ લેવા મારે પિતા યજમલજી પિતા, આજ પિતા રે વાસુદેવ વીરમાર છોડી રે દેવા.
આવી માતા રે દેવકીજી વીરા મારે છોડી રે દેવા.
બરોબર છે કન્યા.
આવું માતા મીરણ દેનો બાર માતા રે. આવી માતા રે દેવકીજી વીરા મારે છોડી રે દેવા.
બેની રે સુભદ્રા વીરમાન સોડી રે દેવા.
હા વીરા.
એ બની જાઉં સગુણાનો માનો વીર બની રે. આજ બેની રે સુભદ્રા વીરમાન સોડી રે દેવા. આજ બળદેવના નામ વીરમાન સોડી રે દેવા. એ લેવા માર વીરમ દેવના નામ બળદેવના. આજ બળદેવના નામ વીરમાન સોડી રે દેવા.
આવા કૃષ્ણના નામ વીરા મારે છોડી રે દેવા. લેવા માર રામ દેવના નામ કૃષ્ણના. આવા કૃષ્ણના નામ વીરા મારે છોડી રે દેવા.
હરમાંથી હર વીરમાન સોડી રે દેવા. એ લેવા માર ભમર બાલ આજ હરમાંથી હર વીરમાન સોડી રે દેવા.
આવી મુખની મારલી રે વીરા મારે થોડી રે જવી. એવા મુજ ભમર બાલા મુખની, આવી મુખની મારલી રે વીરા મારે થોડી રે જવી. આવી કૃષ્ણ ને બળદેવ ધડવણ મેલી ડોટ જો. આવી મારે જાવું રે જમલે રે. આવા પિતા અજમલજી રૂવે મારી વાટ જોવે. આવા પિતા અજમલજી જુએ મારી વાટ જો. આવા ઘોડાના જલનારા કુંવર મારા ઘરે આવે. આવી માતા મિલન દેવ જુએ મારી વાટ જોવે. આવી માતા મિલન દેવ જુએ મારી વાટ જોવે. આવા દુધડા પીનારા કુંવર મારા ઘરે આવે. આવી બની સગુણા જુએ મારી વાટ જોવે. આવી બની સગુણા જુએ મારી વાટ જોવે. આવા રાત્રિના મનનારા વીરા મારા ઘરે આવે. આવી કૃષ્ણ બળદેવ ધરવણ ફેરી ઢોલ.